ખાસ કરીને ગુજરાતના વિદ્યાર્થીઓએ અવકાશ વિજ્ઞાન ક્ષેત્રે એક અદ્ભુત સિદ્ધિ હાંસલ કરી. અમદાવાદની સંસ્કારધામ શાળાના વિદ્યાર્થીઓએ ધોરણ 7થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ સંસ્કાર સેટ 1 નામનો સ્ટુડન્ટ સેટેલાઇટ તૈયાર કર્યો. જી હા, સેટેલાઇટ સ્ટુડન્ટ્સ દ્વારા તૈયાર કરવામાં આવ્યો, જેને ISRO દ્વારા સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવશે. આ પ્રોજેક્ટની નોંધવા જેવી બાબત એ પણ છે કે વિદ્યાર્થીઓએ માત્ર પુસ્તકીય જ્ઞાન સુધી મર્યાદિત ન રહીને સેટેલાઇટ મિશનના તમામ પાસાઓ પર પ્રાયોગિક રીતે કામ કર્યું. આ સંસ્કાર સેટ 1 એક નાનો ક્યુબસેટ પ્રકારનો ઉપગ્રહ છે, જે મુખ્યત્વે શૈક્ષણિક પ્રયોગો અને સંશોધન માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે. ક્યુબસેટ એ નાના કદના ઉપગ્રહો હોય છે, જેને મોટા ઉપગ્રહોની સાથે વધારાના પેલોડ તરીકે અવકાશમાં મોકલી શકાય છે. આ સેટેલાઇટ દ્વારા વિદ્યાર્થીઓ પૃથ્વીની સાથે સંદેશા વ્યવહાર કેવી રીતે થાય છે અને અવકાશમાંથી ડેટા મેળવી તેનું વિશ્લેષણ કઈ રીતે કરી શકાય તેનું પ્રાયોગિક શિક્ષણ પણ મેળવશે. આ મિશન પાછળ કુલ 15 તેજસ્વી વિદ્યાર્થીઓની મહેનત રહેલી છે. આ વિદ્યાર્થીઓએ 5 અલગ અલગ ટીમોમાં વહેંચવામાં આવ્યા હતા, જેમાં designing, fabrication, mission planning, assembly અને ક્વોલિટી એશ્યોરન્સ જેવા મહત્વના વિભાગોનો પણ સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓએ શાળાના કેમ્પસમાં જ એક ઓટોમેટેડ વેધર સ્ટેશન પણ બનાવ્યું હતું, જેની મદદથી તેઓ કૃષિ અને આબોહવા પર દેખરેખ રાખવા માટે રિયલ ટાઈમ ડેટા એકત્રિત કરવાનો અનુભવ મેળવી રહ્યા છે. તો હવે આ સંસ્કાર સેટ 1 શું છે તે પણ સમજવાનો પ્રયાસ કરીએ. સંસ્કાર સેટ 1 એ સ્ટુડન્ટ્સ દ્વારા બનાવવામાં આવ્યો છે. સંસ્કારધામ શાળાના વિદ્યાર્થીઓની અનોખી સિદ્ધિ. સંસ્કારધામના સ્ટુડન્ટ્સ 15 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓ દ્વારા આ સંસ્કાર સેટ 1 બનાવવામાં આવ્યો. સંસ્કાર સેટ 1નો એક નાનો ક્યુબસેટ પ્રકારનો સેટેલાઇટ, એટલે સંસ્કાર સેટ 1 એટલે એક નાના ક્યુબસેટ પ્રકારનો સેટેલાઇટ હોય, જેને મોટા ઉપગ્રહની સાથે પેલોડ તરીકે ઉપયોગ કરી શકાય, તેને તરતા મૂકી શકાય. શૈક્ષણિક પ્રયોગો અને સંશોધન માટે કરાયેલો છે ડિઝાઇન. ખાસ કરીને સંસ્કાર સેટ 1ની વાત કરીએ તો શૈક્ષણિક કાર્ય માટે તેને ઉપયોગમાં લેવા માટે તૈયાર કરવામાં આવ્યો છે. અવકાશના ડેટા, સંદેશા વ્યવહાર અંગે શિક્ષણ મેળવશે. ખાસ કરીને અવકાશના ડેટા હોય, સંદેશા વ્યવહાર કેવી રીતે કરી શકાય છે, આ તમામ બાબતોનું વિશ્લેષણ કરશે, નિરીક્ષણ કરવામાં આવશે. અવકાશના ડેટા, સંદેશા વ્યવહાર અંગે જે પ્રકારે શિક્ષણ મળશે, સંસ્કારધામના વિદ્યાર્થીઓ દ્વારા આ સંસ્કાર સેટ 1 તૈયાર કરવામાં આવ્યું છે.
આ સંસ્કાર સેટ 1 જે છે એ સંસ્થાની અટલ ટિંકરિંગ લેબમાં વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવ્યું છે, જેની પાછળ ISRO, ઇનસ્પેસ અને ક્યુબિસેટ એરોસ્પેસના વૈજ્ઞાનિકોનું માર્ગદર્શન રહેલું છે. વિદ્યાર્થીઓએ સંસ્કાર સેટ બનાવવા માટે ડિઝાઇનિંગથી માંડી ફેબ્રિકેશન, એનું એસેમ્બલિંગ, એનું ટેસ્ટિંગ અને લોન્ચિંગ સુધીની તમામ પ્રક્રિયાઓમાં વિદ્યાર્થી મિત્રો અગ્રેસર અને એક્ટિવલી પાર્ટિસિપેટેડ રહ્યા છે.
સંસ્કારસેટ-1 એ NEP 2020 અંતર્ગત એક્સપિરિયન્શિયલ લર્નિંગ અને કહેવા જઈએ તો સ્ટેમ એજ્યુકેશનના આયામને સાર્થક કરે છે. આ સંસ્કારસેટ-1 એ આકાશમાં કૃત્રિમ તારાની જેમ ઝળહળશે અને પૃથ્વી ઉપરથી બાયનોક્યુલર દ્વારા આપણે સૌ એને નિહાળી શકીશું. આ અભૂતપૂર્વ સિદ્ધિ માટે સંસ્કારધામ પરિવાર ગૌરવ અનુભવે છે.